નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu24×7news. તો જોઈએ આજના મુખ્ય સમાચાર ઉનાથી અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. ઉના તાલુકાના મોટા ડેસર ગામે સમૂહ લગ્ન ડીજે વગાડવા મુદ્દે થઈ બબાલ. વિવાદ બાદ મહિલા સરપંચના ઘરે કરવામાં આવ્યો હુમલો. હુમલામાં બે મહિલા સહિત પાંચ લોકોને પહોંચી ઈજા. મોટા ડેસર ગામે 20 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ. સમૂહ લગ્ન સમિતિ દ્વારા વરપક્ષને ડીજે લઈ આવતા બાબતે કરવામાં આવેલ મનાઈ. ડેસર ગામના જ રામભાઈ બારોટના પુત્ર હાર્દિક ડીજે લઈને આવતા આયોજકો અને મહિલા સરપંચના પતિ ભરત સિંગડ વચ્ચે થઈ હતી બબાલ. બોલાચાલી દરમિયાન રામ બારડે મહિલા સરપંચ પતિને જાહેરમાં ધમકી આપી હતી કે તને જોઈ લઈશ અને ગામ વચ્ચે માફી મંગાવીશ અને આવતા વર્ષે સમૂહ લગ્ન પણ નહીં થવા દઉં. ધમકી બાદ રામ બારડ, તેમના પુત્ર અભય બારડ, લખન બારડ, કિશોર ડાભી સહિત 7થી 8 શખ્સો મહિલા સરપંચના ઘરે જઈ હુમલો કર્યો હતો. હુમલામાં સામાન્ય ઈજાગ્રસ્તને સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવેલ. Diu24×7news ને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ ભરત શિંગડ છે. ઉના તાલુકાના મોટા ડેસર ગામનો વતની છું.
ભરતભાઈ, આજરોજ તમારા ગામમાં 20 સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં ક્યાંક મારામારી અને બોલાચાલીની ઘટના સામે આવી છે. શું છે સમગ્ર વિગતો?
આજે મોટા ડેસર ગામે 20 દીકરીઓના સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને જ્યારે 20 દીકરીઓના માંડવા એક સાથે ગામમાં હોય ત્યારે 20 જાનો આવતી હોય અને 20 જાનોના જાનૈયાઓ આવતા હોય, ગામના પણ મહેમાનો હોય, બહાર ગામના પણ મહેમાનો હોય. તો આ બાબતને ધ્યાનમાં રાખીને સમસ્ત કોળી સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા કોઈ પણ વર પક્ષવાળાએ ડીજે ના લાવવા, માત્ર ને માત્ર સવારે પોતાના ઘરે અને સાંજે જાન વળાવ્યા પછી પોતાના ગામમાં ડીજે વગાડી શકે એવો નિયમ બનાવ્યો હતો, જેથી કરીને ટ્રાફિકની સમસ્યા ના થાય, કોઈ પ્રકારની અગવડતા ના થાય. પરંતુ આ બાબતને ધ્યાનમાં રાખીને ગામના એક રામભાઈ બારડ, તેમના દીકરાની જાન ગામમાં જ હોય અને લગ્ન સમિતિએ જે નિયમ બનાવ્યો એનું ઉલ્લંઘન કરી, અનાદર કરી અને ડીજે લાવ્યા હોય. અને આ ઘટના બન્યા પછી અમે સમૂહ લગ્ન સમિતિનું જ્યાં સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું એ સ્થળ ઉપર જાહેરમાં કહેવામાં આવ્યું કે ભાઈ, જે લોકોને સમૂહ લગ્ન સમિતિના નિયમો માન્ય ના હોય તો એવા લોકો આવતા વર્ષથી સમૂહ લગ્ન સમિતિ સાથે ના જોડવા એવો નિર્ણય કર્યો. આ બધી જ બાબતોને મનદુખ રાખીને રામભાઈ બારડ, તેમના ભાઈ લખનભાઈ બારડ, ખાસ કરીને તેમનો દીકરો અભય બારડ કે જે શિક્ષકની નોકરી કરે છે, આ સિવાય ભાણાભાઈ બારડના બંને દીકરાઓ અને અન્ય બીજા શખ્સો હતા, એક કિશોરભાઈ ડાભી કરીને માડગામના હતા. આ બધા શખ્સોએ સાથે મળીને આ બધી બાબતોનું મનદુખ રાખીને જ્યાં સમૂહ ભોજનનું આયોજન હતું તે સ્થળ ઉપર આવીને મને મારવાના પ્રયત્ન કર્યા, ધમકીઓ આપી, આવતા વર્ષે સમૂહ લગ્ન બંધ કરી દેવાની લગભગ 100-150 માણસોની વચ્ચે ધમકી આપી, ગાળાગાળી કરી અને પછી એ લોકો નીકળી ગયા. નીકળી ગયા પછી હું સ્થળ ઉપર હતો, બધું સાચવતા હતા અમે બધા સમિતિના સભ્યો.
ત્યાર પછી આ જે હુમલો કરનાર અને ગાળો બોલનાર વ્યક્તિઓ છે, એ વ્યક્તિઓ એ મારા ઘરે ગયા. ત્યાં સરપંચ હતા હાજર, મારા ઘરવાળા, સાથે સાથે મારા બેન અને મારા બનેવી જેઓ આર્મીમાં છે તેઓ પણ ત્યાં હાજર હતા.